સુરત મહાનગરપાલિકાની આવનારી સામાન્ય ચૂંટણીમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગના લોકોને મળેલા બંધારણીય અધિકારોમાં લોક પ્રતિનિધિત્વ કાયદા હેઠળ મળેલ અનામતને રાખવાના નિયમોના જોગવાઈનું યોગ્ય રીતે પાલન ન થતું હોવાની રાવ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં કહેવામાં આવ્યું છે કે મહાનગરપાલિકાના નવા વોર્ડ સીમાંકન અને બેઠક ફાળવણી અંગેની ચૂંટણી વિભાગ દ્વારા કાર્યવાહી થવા જઈ રહી છે, જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પછાત જાતિ બેઠક બંધારણીય જોગવાઈ મુજબ ગુજરાત રાજ્યની અનામત અંગેની ટકાવારી પ્રમાણે અનુસૂચિત જાતિ સાત ટકા અને અનુસૂચિત જનજાતિ ચૌદ અને ઓબીસી સત્યાવીસ ટકા મુજબ ફાળવણી થવી જોઈએ એવો બંધારણીય અધિકાર હોવાનું લખવામાં આવ્યું છે. કાંતિભાઈ રાંદેરિયાએ કહ્યું કે અમે તમામ સમાજના આગેવાનો સાથે આવેદનપત્ર આપ્યું છે, ચૂંટણી કમિશનને સંબોધીને આવેદનપત્ર આપીએ છીએ, ત્યારે બંધારણમાં સ્પષ્ટ જોગવાઈ છે કે તે આ પ્રમાણે અમને મળવી જોઈએ, નવ સીટ મળવી જોઈએ, પરંતુ તે સીટ ઘટાડવામાં આવી છે, જે ઘટાડીને ત્રણ કરી દેવામાં આવી છે અને સતત અમારી સીટ ઘટી રહી છે, જેથી અમે લડત કરી રહ્યા છીએ. જો આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે લડતને ઉગ્ર બનાવીશું.
હું કાંતિભાઈ રાંદેરિયા, સુરત બારપરા માહ્યાવંશી સમાજના પ્રમુખ તેમજ સમગ્ર દલિત સમાજના આગેવાનોની સાથે હું સુરત કલેક્ટર સાહેબને ઇલેક્શન બાબતે જે સીટો ઘટી ગઈ છે એ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા છે. નજીકના ભવિષ્યમાં સુરત મહાનગરપાલિકાની અંદર ઇલેક્શન આવી રહ્યું છે, તેમજ સમગ્ર ગુજરાતની અંદર મહાનગરપાલિકાઓમાં જે ઇલેક્શન આવે તેની અંદર જે રીતે વસ્તી વધે અને સીટ વધવી જોઈએ, તો આ તો સીટ વસ્તી વધે છે અને સીટ ઘટે છે, એની જે અમને અન્યાય થાય છે અને ઓગણીસો પચાસની અંદર અનુચ્છેદ બસો તેતાલીસની જોગવાઈ હેઠળ એ જળવાઈ રહે એ હેતુથી અમે આ રજૂઆત કરવા માટે આવ્યા છે. જો આ બાબતે અમને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે કાયદાકીય અદાલતની અંદર અદાલતના દરવાજા ખટખટાવીશું અને અમે ન્યાય લઈશું અને ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર પડશે તો આંદોલન બી કરીશું.
Bureau report, Janadesh news.